હાલો ફ્રેન્ડ્સ, Morbi Starની અંદર કેમેરામેન હસમુખભાઈ વાળા સાથે હું હાતિમ રંગવાલા આપ સર્વેને welcome કરું છું. ફ્રેન્ડ્સ, આપ જેમ જાણો છો કે અમે દર વખતે આપને કોઈ નવી નવી જગ્યાઓની વિઝિટ કરાવીએ છીએ, તો આજે અમે મોરબી શહેરના સામાકાંઠા વિસ્તારની અંદર જે મહત્વપૂર્ણ જગ્યાઓ આવેલી છે તેનાથી આપને રૂબરૂ કરાવીએ છીએ. અને જે બહારના દ્રશ્યો છે બધા એ બિલ્ડિંગોના, એ ઐતિહાસિક બિલ્ડિંગો છે બધી, અને ત્યાં જે બહારના વ્યૂ છે, કારણ કે અંદર અમે જઈ શકતા નથી એટલા માટે અમે બારોબારથી જ આપને તેના જે દ્રશ્ય છે વિઝ્યુઅલ બધા બતાવીએ છીએ અને તમારા સુધી એ જગ્યાની માહિતી અમે પહોંચાડવાની કોશિશ કરીએ છીએ. અમે આશા રાખીએ છીએ કે આપને અમારી આપેલી માહિતી પસંદ પડશે. તો દોસ્તો, અત્યારે અમે સામે કાંઠે વિસ્તારમાં ઊભા છીએ અને મારી પાછળ એક્ઝેક્ટ આપ જોઈ શકો છો કે અહીંયા અતિથિ ગૃહ એટલે કે સર્કિટ હાઉસ આવેલું છે. આ મોરબીના માળિયા ફાટકની એકદમ નજીક આવેલું અતિથિ ગૃહ છે અને મારી એક્ઝેક્ટ સામેની સાઈડમાં ભવિષ્યનું મોરબીનું ફાયર સેન્ટર બનવા જઈ રહ્યું છે, કે જે અદ્યતન બનવા જઈ રહ્યું છે, કે મોરબીમાં હાલ અત્યારે ફાયર સેન્ટરની કમી હોય અને હાઈવેથી એકદમ નજીક આ જગ્યા પડતી હોય એટલા માટે અહીંયા ભવિષ્યનું જે ફાયર સેન્ટર છે એ પણ ત્યાં બનવા જઈ રહ્યું છે. આવો હજી આગળ આપને મોરબીની અન્ય જે જગ્યાઓ છે સામે કાંઠેની ત્યાંના બધા અમે દ્રશ્ય બતાવવાની કોશિશ કરીએ છીએ, અમારી સાથે જોડાયેલા રહેશો. અત્યારે આપણે મોરબીના સામેકાંઠા વિસ્તારની અંદર જેનું જૂનું નામ હતું ગેંડા સર્કલ, ગેંડા સર્કલ તરીકે પ્રખ્યાત આ જે જગ્યા છે કે જે સામે કાંઠેના હાઉસિંગ બોર્ડ વિસ્તારની અંદર આવેલી છે અને અત્યારે જેનું નામ મહારાણા પ્રતાપ સર્કલ પાડવામાં આવ્યું છે. અહીંયા અદ્યતન આખો જે છે એ ફ્લાયઓવર મોરબીને એક મળવા જઈ રહ્યો છે, તે અહીંયા જ આવશે. અહીંયાથી આખો જે છે એ જોઈન્ટ થવાનો છે અને અહીંથી ઠેઠ ફરી અને કેસરબાગ થઈને જે આપણો મયુર પુલ છે એની સાથે એ બ્રિજ જોઈન્ટ થવાનો હોય તો મોરબીને એક અદ્યતન ફ્લાયઓવર બ્રિજ પણ મળવા જઈ રહ્યો છે. તો તમે આ જોઈ શકો છો વિડીયોના માધ્યમથી કે મોરબીનું ગેંડા સર્કલ એટલે કે મહારાણા પ્રતાપ સર્કલ અત્યારે જેનું નામ પાડવામાં આવ્યું છે એ આ સામેકાંઠા વિસ્તારની એક સ્પેશિયાલિટી છે. અને કોઈ પણ પ્રકારનું એડ્રેસ હોય તો તમે ગેંડા સર્કલ કયો એટલે તમે ક્યાંય પાછા પડો નહીં, તમે સીધા અહીંયા આવીને ઊભા રહ્યો. તો આ એક મોરબીની બીજી જગ્યા હતી જેનાથી અમે આપને રૂબરૂ કરાવીએ છીએ. હજી સામાકાંઠાની અંદર અમુક એવી જગ્યાઓ છે કે જે અમે આપને બતાવવા જઈ રહ્યા છીએ, તો અમારી સાથે જોડાયેલા રહેશો. તો અત્યારે આપણે મોરબીના સામેકાંઠા વિસ્તારની અંદર મોરબીનું જે તાલુકા પોલીસ સ્ટેશન છે એ અત્યારે વિડીયોના માધ્યમથી આપને બતાવવાની કોશિશ કરીએ છીએ દોસ્તો. તો આ છે મોરબીનું તાલુકા પોલીસ સ્ટેશન. એની એક્ઝેક્ટ સામેની સાઈડમાં મોરબીનું જે લાલબાગ છે, જે લાલબાગ તરીકે પ્રખ્યાત છે કે ત્યાં તાલુકા સેવા સદન આવેલું છે, ત્યાંથી હવે અમે આપણે નજીક. દોસ્તો, અત્યારે અમે મોરબીનું જે સેવા સદન છે, તાલુકા સેવા સદન, એ અહીંયાથી આપને બતાવવાની કોશિશ કરીએ છીએ. અમારા કેમેરામેન હસમુખભાઈ વાળા પોતાના વિડીયોની અંદર, પોતાના કેમેરાની અંદર અત્યારે તાલુકા સેવા સદનને કેપ્ચર કરશે. આપને આપના કાંઈ સરકારી કામ હોય તો સામે કાંઠે આ લાલબાગ વિસ્તાર તરીકે પ્રખ્યાત છે, આ લાલબાગ કહેવામાં આવે છે. એ લાલબાગની અંદર તમામ કચેરીઓ છે તાલુકા સેવા સદનની અંદર આવેલી છે. તો આપ આપના સરકારી કામ માટે અહીં લાલબાગમાં આવી શકો છો. તો આ છે આપણું તાલુકા સેવા સદન, જે અમે અત્યારે આપને વિડીયોના માધ્યમથી બતાવી રહ્યા છીએ. હવે સામે કાંઠા વિસ્તારની જે મેઇન જગ્યા છે કે જે ખૂબ પ્રખ્યાત છે, એ હવે અમે લાસ્ટમાં આપને બતાવવા જઈ રહ્યા છીએ, તો અમારી સાથે જોડાયેલા રહેશો. તો દોસ્તો, અત્યારે આપણે સામે કાંઠેની અંદર જે વાઘજી ઠાકોરનું સ્ટેચ્યુ છે ત્યાં આવી ગયા છીએ. વિડીયોના માધ્યમથી આપ જોઈ શકો છો કે મોરબીના રાજવી સર વાઘજી ઠાકોરનું અહીંયા જે સ્ટેચ્યુ છે એ લગાવવામાં આવ્યું છે. અને વાઘજી ઠાકોરની માનતા પણ ચાલે છે કે કૂતરું કરડી જાય એના માટે અહીંયા શ્રીફળ વધેરવામાં આવે છે અને એમની અહીંયા જે છે માનતા એ રાખવામાં આવે છે. અહીંયાથી મારી પાછળ આપ જોઈ શકો છો કે નટરાજ ફાટક તરીકે સામે કાંઠેની જે ફાટક પ્રખ્યાત છે એ આપને વિડીયોના માધ્યમથી જોવા મળે છે. અને મારી આ બાજુની સાઈડમાં પાછળ મયુર પુલ, પાડાપુલ અને ઘોડાપુલ જે આવેલો છે એ અહીંથી આપને જોવા મળે છે. અને આ બાજુની સામેની સાઈડમાં જે મોરબીનું તાલુકા પોલીસ સ્ટેશન છે એ અહીંથી આપને નજરે ચડે છે. તો દોસ્તો, આ બધી સામે કાંઠેની જે ઐતિહાસિક જગ્યાઓ હતી એ અમે વિડીયોના માધ્યમથી આપને બતાવવાની કોશિશ કરી છે. અમે આશા રાખીએ છીએ કે અમારી બતાવેલી જે જગ્યાઓ છે એ આપને પસંદ પડી હશે અને અમારો વિડીયો આપને ગમ્યો હશે. અમારી એક એવી એક કોશિશ છે કે અમે મોરબી શહેરની અલગ અલગ જે ધરોહરો છે એ આપણા સુધી પહોંચાડીએ. તો આપ અમને સપોર્ટ કરશો, અમારી ચેનલ મોરબી સ્ટારને સબસ્ક્રાઇબ કરશો, અમારા વિડીયોને લાઇક આપશો અને બને તેટલો જાજો ને જાજો શેર કરશો. નવી જગ્યા, નવા વ્યક્તિ વિશેષનું ઇન્ટરવ્યૂ, કોઈ ધાર્મિક સ્થળની મુલાકાત, કોઈ ઐતિહાસિક સ્થળના વિડીયો અને વ્યક્તિ વિશેષના ઇન્ટરવ્યૂ સાથે આપ સમક્ષ પાછા અમે રૂબરૂ થશું. ત્યાં સુધી કેમેરામેન હસમુખભાઈ વાળા, સહયોગી જગદીશભાઈ પરમાર સાથે મને હાતિમ રંગવાલાને રજા આપશો. આભાર, આવજો, બાય બાય.